નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. કરોડોના ડિજિટલ ફ્રોડ અને વળતર માત્ર 25,000 રૂપિયા. રિઝર્વ બેંકનો ફતવો, ક્રિમિનલોને હાશકારો. સાયબર ફ્રોડના કિસ્સામાં ગ્રાહકે 15%, બેંકે 15% નુકસાન સહન કરવું પડશે. આરબીઆઈ 70% રકમ આપશે. વૈભવ સૂર્યવંશીનો ઝંઝાવાત જોવા મળ્યો. ગતરોજ ઇંગ્લેન્ડને હરાવી ભારત અંડર 19 વર્લ્ડ કપમાં વર્લ્ડ ચેમ્પિયન બન્યું છે. ઇસ્લામાબાદમાં શિયાઓની મસ્જિદમાં આત્મઘાતી હુમલો થયો, જેમાં 69 લોકોના મોત થયા. હુમલામાં 170થી વધુ શિયા મુસ્લિમો ઘાયલ થયા. અનેક મદદ માટે તડપતા રહ્યા, પરંતુ તંત્ર વહેલાસર મદદ માટે ન પહોંચ્યું. આતંકીઓએ શુક્રવારની નમાઝ સમયે શિયાઓને નિશાન બનાવ્યા હતા. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆરને લઈને હજુ પણ વિવાદ ચાલી રહ્યો છે. મતદાર યાદીમાં ગંભીર છબરડા જોવા મળી રહ્યા છે. એક વ્યક્તિના 389 સંતાનો તેવું સામે આવ્યું છે. પ્રવાસીઓની ગેરવર્તણૂકથી ત્રાસીને જાપાને ચેરી બ્લોઝમ ફેસ્ટિવલ રદ કરી દીધો છે. યુકેના વિઝા અપાવવાના બહાને મંદિરના મહારાજ સાથે છેતરપિંડી કરવામાં આવી. Vadodara શહેરના યાકુતપુરા મદાર મહોલ્લામાં દૂષિત પાણીની સમસ્યાથી સ્થાનિક રહીશો ખૂબ જ પરેશાન થયા છે. હરણી ગોલ્ડન ચોકડી પાસે ટેમ્પામાંથી મળેલા 270 કિલો ગાંજાના સપ્લાયરને Vadodara પોલીસે નક્સલી એરિયા છત્તીસગઢમાંથી દબોચી લીધો છે. ત્વચા, નખના ઇન્ફેક્શન માટે વધારે અસરકારક અને આડઅસર ઓછી કરતી દવા વિકસાવી છે. એમએસ યુનિવર્સિટીની ફાર્મસી ફેકલ્ટીના સંશોધકોને આ એક મોટી સફળતા મળી છે. એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. શહેરમાં 47,416 વાંધા અરજી મળી છે. કલેક્ટર કચેરીમાં લોકોએ અને કોંગ્રેસે ભારે હોબાળો મચાવ્યો. બરોડા ડેરીની ચૂંટણી 18 માર્ચે યોજાશે. એસઆઈઆરના નામે અટકાવેલી પ્રક્રિયા હાઈકોર્ટની સૂચનાથી શરૂ કરાઈ છે. આજે વિશ્વામિત્રીના મગરની ગણતરી થશે. સવાર અને રાત્રે 2-2 કલાક કામ કરવામાં આવશે. વન વિભાગના મહિલા અધિકારીની પીએચડી માટે ગણતરી કરાશે. બિલ્ડિંગ પરવાનગીમાં 1થી 4 હજારનો સ્થાયીએ સૂચવેલો વધારો પાછો લેવાશે. ચૂંટણીને કારણે સ્થાયીએ સૂચવેલા વધારા રદ કરવા પાર્ટીએ સૂચના આપી છે. કોટંબી સ્ટેડિયમમાં મેચ જોઈને પરત આવતા પરિવારની કારમાં આગ લાગી ગઈ, જો કે બાળક સહિત ચાર લોકોનો બચાવ થયો છે. વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટ જ વેસ્ટ. 1 રૂપિયાની વીજળી પેદા ન થઈ અને 122 કરોડનું નુકસાન થઈ ગયું. 8 વર્ષથી બજેટમાં વેસ્ટ ટુ એનર્જી પ્રોજેક્ટનો સમાવેશ છે, પરંતુ આજ દિન સુધી શરૂ જ નથી થયો. નાના નાના વેપારીઓને હવે 10 લાખને બદલે 20 લાખ સુધી ગેરંટી વગર લોન મળશે. 1 એપ્રિલથી આ કાયદો લાગુ થશે. આરબીઆઈ દ્વારા રેપો રેટ યથાવત રખાયો છે. ઈએમઆઈમાં કોઈ ફેરફાર નહીં થાય. ભારત ટેક્સીના વિરોધમાં ઓલા ઉબેરના ડ્રાઈવર્સ હડતાલ પર ઉતર્યા છે. દિલ્હીમાં જલબોર્ડની પાઇપલાઇન માટે ખોદેલા ખાડામાં પડી જતા 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું.
નવી દિલ્હીમાં એરપોર્ટ પર એર ઇન્ડિયાનું નવું લાઉન્જ શરૂ થઈ ગયું છે. સુવર્ણ તક કહી શકાય. ચીનની હોટલે લોબીમાં જ જડેલી સોનાની ઈંટો વેચી 106 કરોડની કમાણી કરી. રેલવે ઇન્સ્ટિટ્યૂટની ચૂંટણીમાં નિયમભંગ મામલે વિવાદ થયો છે. મતગણતરી હાલ પૂરતી મોકૂફ રખાઈ છે. પાકિસ્તાનમાં જુમ્માની નમાઝ દરમિયાન આત્મઘાતી હુમલો થયો. 31 લોકોના મોત નિપજ્યા છે. હાઈ સિક્યુરિટી ઝોનમાં હુમલો હતો. 170થી વધુ ઘાયલ થયા છે. એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. મણિપુરના ચુરાચાંદપુરમાં હિંસા અને સંપૂર્ણ બંધ કરાયું છે. રાજ્ય સરકારની રચનામાં કુકી સમુદાયના ધારાસભ્યોના સામેલ થવાના વિરોધમાં આ બંધનું એલાન કરાયું હતું. બજારો અને શૈક્ષણિક સંસ્થાઓ બંધ રહ્યા. ધારાસભ્ય નેમચા કિપગેનની હત્યા કરનારને 20 લાખના ઇનામની જાહેરાત કરાઈ છે. ડિજિટલ છેતરપિંડીનો ભોગ બનનાર બેંક ગ્રાહકોને 25,000નું વળતર મળશે. અજાણતામાં છેતરપિંડીનો ભોગ બનેલા ગ્રાહકોને આ વળતર મળશે, પછી ભલે તેમની ભૂલ હોય. રિઝર્વ બેન્કે વ્યાજદરો યથાવત રાખ્યા છે. સતત વિરોધ પ્રદર્શનના કારણે લોકસભામાં કોઈ જ કાર્યવાહી થઈ નહીં. દિવસની શરૂઆતથી જ વિપક્ષી સભ્યો સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ લઈ પ્રદર્શન કરી રહ્યા હતા. સતત બીજા દિવસે કેન્દ્રીય બજેટ પર ગૃહમાં ચર્ચા ન થઈ શકી. ચાંદીમાં 13,000નું ગાબડું પડ્યું. સોનું પણ 3,400 તૂટ્યું છે. દિલ્હીમાં ચાંદી કિલોએ 2,55,000એ પહોંચ્યું છે અને સોનું તોલાનો ભાવ 1,57,200 થયો છે. ઓબામા દંપતીને વાનર તરીકે દર્શાવતો વિડીયો ટ્રમ્પે શેર કર્યો, જેના કારણે વિવાદ ઊભો થયો છે. ઓમાનમાં ઈરાન અમેરિકા વચ્ચે પરોક્ષ મંત્રણા યોજાઈ. અમેરિકાના સૌથી ખરાબ ગુનેગારોની યાદીમાં 89 ભારતીયોના નામ સામેલ છે. ભારતે અણુ સક્ષમ અગ્નિ 3 મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે. રશિયન સૈન્ય ગુપ્તચર વિભાગના ડેપ્યુટી ચીફ પર જીવલેણ હુમલો કરાયો. ઘૂસખોર પંડિત કોઈ જ્ઞાતિ કે સમુદાય વિશે નથી. હાલ પૂરતી તમામ પ્રમોશનલ સામગ્રી હટાવી લેવામાં આવી છે. સુરત પોલીસ કમિશનરના પીએ પર હુમલો કરવામાં આવ્યો, જેના કારણે તેઓને નાકના ભાગે ફ્રેક્ચર થયું છે. સુરતમાં હવે પોલીસ કર્મચારી પણ સુરક્ષિત નથી તેવું લાગી રહ્યું છે. ગીર જંગલમાં વન્યજીવો, ખાસ કરીને એશિયાટિક સિંહોની સુરક્ષા માટે વધુ 5 અંડરપાસ બંધાઈ રહ્યા છે. સિંહોની મુવમેન્ટ પર વોચ રાખવા 115 કિલોમીટર વિસ્તારમાં એઆઈ આધારિત ઇન્ટ્યુઝન ડિટેક્શન સિસ્ટમ લાગુ કરાશે. એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત છઠ્ઠી વખત અંડર 19 વર્લ્ડ ચેમ્પિયન બન્યું. વૈભવ સૂર્યવંશીની 15 ચોકા અને 15 છગ્ગાની 175ની ધમાકેદાર ઇનિંગથી અંગ્રેજોની પરાજય થઈ. વડાપ્રધાન મોદીએ રશિયાને યુક્રેન પર પરમાણુ હુમલો કરતા અટકાવ્યું. વાલાદિસ્લાવ બાર્ટોસેવસ્કીનું આ નિવેદન છે. નેપાળ સરહદ નજીક લગ્નમાં જતી બસ ખાઈમાં ખાબકી, જેમાં 13 લોકોના મોત નિપજ્યા છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો. નોઈડામાં વધુ એક ઇજનેરનું ખાડામાં પડી જવાને કારણે મોત નિપજ્યું. યુપીમાં એસઆઈઆરની અંતિમ તારીખ ફરી લંબાવવામાં આવી છે. યુએસની ખૂંખાર ગુનેગારોની યાદીમાં ભારતીયોના નામ 89 જેટલા સામેલ છે. US Department of Homeland Security દ્વારા નવી યાદી વેબસાઇટ પર જાહેર કરવામાં આવી છે.
પુટિનના ટોપના જનરલ વ્લાદિમીર અલેક્સેવ પર ફાયરિંગ કરવામાં આવ્યું છે. હાલત તેઓની ગંભીર છે. ટ્રમ્પની ધમકી બાદ ઈરાનમાં યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. અમેરિકન નાગરિકોને ઈરાન છોડવા માટે આદેશ અપાયો છે. એક વર્ષના માસૂમની શ્વાસનળીમાં એલઈડી બલ્બ ફસાઈ ગયો હતો. ગોત્રી હોસ્પિટલના ડોક્ટરોની ટીમે સર્જરી બાદ સફળતાપૂર્વક બાળકનો બચાવ કર્યો અને એલઈડી બલ્બ પણ કાઢી લીધો છે. દારૂની હેરાફેરી માટે બુટલેગરો નવા નવા આઈડિયા અને કિમિયાઓ અપનાવતા હોય છે. એક બુટલેગર કે જેણે ગાડીની નીચે જ એક આખી ટાંકી બનાવી દીધી અને તેમાં દારૂ ભર્યો હતો, જો કે પોલીસે ઝડપી પાડ્યો છે. 19 લાખના દારૂ સાથે બે ઝડપાયા. વાઘોડિયા રોડ પર વાસ તળાવ કિનારે દારૂના ધંધા પર એલસીબી પોલીસની ટીમે રેડ કરી. ડીઆઈજી નિર્લિપ્ત રાય દર મહિને Vadodara જિલ્લાની મુલાકાત લેશે. બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. આઈજી, ડીઆઈજી અધિકારીઓને અલગ અલગ જિલ્લાની મુલાકાત હવે લેવી પડશે. તાજેતરમાં જ સ્ટેટ મોનિટરિંગ સેલે વાઘોડિયામાં દરોડા પાડતા હલચલ મચી ગઈ છે. વિઝાના બહાને 26.50 લાખની છેતરપિંડી કરનાર યુવતી ઝડપાઈ છે. હરણીમાં રનિંગ કાર ભડભડ સળગી. ગોરવામાં મકાનની ઘરવખરીમાં આગ. Vadodara શહેરમાં 24 કલાકમાં આગના બે અલગ અલગ બનાવો સામે આવ્યા છે. વાહન પાર્કિંગની જગ્યાને લઈને તકરાર અને જેમાં ફ્લેટના કમિટી મેમ્બરે ચાકુના ઘા ઝીક્યા. ઇજાગ્રસ્ત ફ્લેટના રહીશની હુમલાખોર કમિટી મેમ્બર સામે પોલીસ ફરિયાદ થઈ. એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. આઈસીસી ટી20 વર્લ્ડ કપનો આજથી પ્રારંભ થશે. આજે ભારત યુએસએ સામે રમી ટી20 વર્લ્ડ કપનો પ્રારંભ કરશે. મુંબઈમાં સાંજે 7 વાગ્યાથી પ્રારંભ થશે. 28 દિવસના ટી20 વર્લ્ડ કપમાં 55 મેચો રમાશે. લોકસભામાં શુક્રવારે પણ વિરોધ પક્ષ દ્વારા જોરદાર હોબાળો કરવામાં આવ્યો. લોકસભાના 19 કલાક અને 13 મિનિટ બધા જ બરબાદ થઈ ગયા. સ્પીકર ઓમ બિરલાએ વિપક્ષ પર પ્રતિ નારાજગી પણ જાહેર કરી. વાઘોડિયા રોડ અને નવાયાર્ડમાં 85 કરોડની ડ્રેનેજ લાઇન નાખવામાં આવશે. ડ્રેનેજ સમસ્યા ઉકેલવા માટે બજેટમાં કરોડોના કામો મુકાયા છે. હવે આ કામો થશે કે કેમ તે મોટો પ્રશ્નાર્થ છે. બીસીસીઆઈને સ્ટેડિયમમાં દેખાઈ ભવ્યતા, પણ વિરોધી જૂથના ભ્રષ્ટાચારના બાણ. રિવાઇવલ અને રોયલ એસએમજે વચ્ચે રાજકારણ ગરમાયું છે. બિલ ટીપી 27 એમાં રસ્તો ખુલ્લો કરવા દબાણો દૂર કરવામાં આવ્યા છે. Gujarat ને વિકાસ માટે 6,000 કરોડ મળશે, અનુરાગસિંહ ઠાકુરનું આ નિવેદન. રાજસ્થાનના ડ્રગ્સ પેડલરને છત્તીસગઢના નક્સલ એરિયામાંથી Vadodara ની ટીમે, Vadodara ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડ્યો છે. દંતેશ્વરના શખ્સની 3.67 લાખના દારૂ સાથે ધરપકડ કરવામાં આવી. કોંગ્રેસનું ફોર્મ નંબર 7 સામે જે વાંધાઓ છે તેને લઈને વિરોધ કરવામાં આવ્યો. ઓનલાઈન ફ્રોડમાં નાણાં ગુમાવનારને 25,000 સુધીનું વળતર આરબીઆઈ આપશે, જે મુખ્ય હેડલાઇન્સ આજે જોવા મળી રહી છે. ઠગાઈનો ભોગ બનનારને જીવન પર્યંત માત્ર એકવાર ફ્રોડની રકમના 85% અને 25,000ની મર્યાદામાં વળતર મળશે. યુએસ ટ્રેડ ડીલને પગલે બજારમાં નવેમ્બર 2025 પછીનો સૌથી મોટો સાપ્તાહિક ઉછાળો આવ્યો છે. વીતેલા સપ્તાહમાં સેન્સેક્સ 1311 આંક અને નિફ્ટી 372 આંક વધ્યો. વ્યાજદર 5.25%ના સ્તરે યથાવત છે. જીડીપી માટેનો અંદાજ વધારી 7.2% કરાયો છે. સિનોરના વૃદ્ધ ખેડૂતને હની ટ્રેપમાં ફસાવી 75 લાખથી પણ વધુ પડાવી લેવાયા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સરકાર રચાયાના 24 કલાક પછી જ મણિપુરમાં હિંસા ભડકી. કુકી જૂથોએ બંધનું એલાન આપ્યું. અજીત પવારનો દેવગીરી બંગલો હવે સુનેત્રા પવારને ફાળવવામાં આવ્યો. સત્તાવાર આદેશ જાહેર કરાયો છે. અમેરિકા સાથે પરમાણુ વાટાઘાટો પહેલા ઈરાને ડીઝલ ભરેલા બે વિદેશી તેલ ટેન્કરો જપ્ત કર્યા છે. ઉત્તર પ્રદેશ ટ્રિપલ સુસાઇડ કેસ, પિતાની બે નહીં ત્રણ પત્નીઓ, સાળી પણ સાથે રહે છે. બિલ્ડિંગ પરથી પડી ગયેલી બાળકીઓથી સસ્પેન્સ વધ્યું છે. ન્યાય મંદિર પાસે પાર્કિંગ રોકવા માટે પાલિકાએ કાર્યવાહી કરી. ચાર દરવાજામાં ફૂટપાથ કામથી ટ્રાફિક બગડશે, પ્રજાના રૂપિયા બગડ્યાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. કેન્દ્રીય બજેટ 2026-27 વિકસિત ભારત માટે બુસ્ટર ડોઝ છે, જેને લઈને ચર્ચા કરવામાં આવી હતી. Vadodara શહેરમાં પ્રોફેશનલ મીટ યોજાઈ, જેમાં ભારત સરકારના પૂર્વ મંત્રી અને હાલના સાંસદ અનુરાગ ઠાકુર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભાયલીમાં નવીન ફિટનેસ પાર્કનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનના રસ્તાઓની મરામત કામગીરી ચાલી રહી છે. Vadodara શહેરમાં ઠેર ઠેર ખાડા ખોદી ક્યાંક ગટરની કામગીરી તો ક્યાં રોડ રસ્તાની મરામતની કામગીરી કરવામાં આવી રહી છે. Vadodara ના પ્રોફેસર વિદ્યાર્થીઓએ તૈયાર કર્યો અદ્ભુત મલ્ટીફંક્શનલ ટેબલ. આ table coffee table, study desk તેમજ ડાઇનિંગ ટેબલ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. બરાનપુરાની શાળામાં વિદ્યાર્થીને છરીના 30 ઘા મારીને હત્યા કરનારા વિદ્યાર્થીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. શિક્ષકે ઠપકો આપ્યા બાદ સ્કૂલ બંધ કરાવવા માટે વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીની હત્યા કરી નાખી હતી. ગોવાથી છૂટો વિદેશી દારૂ ખરીદી અને Vadodara લાવતો આરોપી ઝડપાયો છે. વાઘોડિયા પોલીસ સ્ટેશનના બે પોલીસ કર્મીઓની બદલીથી ખળભળાટ મચી ગયો છે. 29,730 ઘરોનું સર્વે, હજારો ઓઆરએસ પેકેટ અને ક્લોરિન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું. Vadodara મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા આ કાર્યવાહી કરાઈ છે.